પાટણના વિસલવાસણા ગામે ફ્રીજમાં બ્લાસ્ટ થયો. નટુભાઈ પટેલના ઘરમાં મોડી રાત્રે ફ્રીજમાં અચાનક બ્લાસ્ટ થયો. સદનસીબે પટેલ પરિવાર લગ્ન પ્રસંગમાં હોવાથી જાનહાનિ ટળી. ફ્રીજમાં બ્લાસ્ટ થતા ફ્રીજ, પંખા સહિત પચાસ હજારથી વધુની ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. એકાએક ઘરમાં રહેલા બ્રિજ ફ્રીજમાં બ્લાસ્ટ થતા આસપાસના લોકો પણ દોડી આવ્યા. ઊંઝા ફાયર બ્રિગેડને જાણ થતા ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો. ફ્રીજમાં બ્લાસ્ટ થવા પાછળ કયા કયા કારણો હોઈ શકે છે? લાંબો સમય સુધી ચાલુ રાખવાથી બ્લાસ્ટ થઈ શકે. રેફ્રિજરેટરમાં ગેસ લીક થવાના કારણે પણ બ્લાસ્ટ થઈ શકે છે. વાયરિંગમાં ગડબડી હોય તો પણ બ્લાસ્ટ થવાની શક્યતા છે. ફ્રીજનું કમ્પ્રેસર કે મોટર વધુ ગરમ થઈ ગયા હોય તો પણ ફ્રીજમાં બ્લાસ્ટ થઈ શકે છે. ફ્રીજને યોગ્ય રીતે ઇન્સ્ટોલ ન કર્યું હોય તો પણ બ્લાસ્ટ થવાની સંભાવના છે. ફ્રીજને હવા ઉજાસવાળી જગ્યાએ ન રાખવાથી પણ બ્લાસ્ટ થઈ શકે છે. તો આ બધા કારણો છે જેના લીધે ફ્રીજમાં બ્લાસ્ટ થયો હોઈ શકે છે. જો કે હાલ તો મોટી જાનહાનિ ટળી આ દુર્ઘટનામાં. ફ્રીજમાં બ્લાસ્ટ ન થાય તે માટે શું સાવચેતી રાખવી જોઈએ? કંપનીના સર્વિસ સેન્ટરમાં જ સર્વિસ કરાવવી જોઈએ. ફ્રીજને લાંબો સમય સુધી ચાલુ ન રાખવું જોઈએ. સમયાંતરે તેને બંધ કરીને સાફ સફાઈ પણ કરવી જોઈએ. ફ્રીજને યોગ્ય રીતે ઇન્સ્ટોલ કરી હવા ઉજાસવાળી જગ્યા હોય ત્યાં જ રાખવું જોઈએ. ફ્રીજની આસપાસ પર્યાપ્ત જગ્યા હોવી પણ જરૂરી છે. ફ્રીજમાં અસામાન્ય દુર્ગંધ કે અવાજ આવે તો તુરંત સ્વિચ બંધ કરીને પ્લગ હટાવી લેવો. ફ્રીજમાં વધુ બરફ જામવા ન દેવો. સમયાંતરે ડીફ્રોસ્ટ કરતા રહેવું જોઈએ.